તો અહીંયા આપણે આવી ગયા છીએ સમ ડેઝર્ટની અંદર અને જો આપણી ગાડી પંદરથી વીસ મિનિટ માટે ઊભી રહેશે. અહીંયા ફોટોશૂટ થાય, રીલ બને અને બીજી ઘણી બધી એક્ટિવિટી છે, કંઈક રાઇડિંગની ને એવી બધી. તો આના પછી આપણે જવાનું છે સીધા હોટલે અને હોટલથી પાછું કેમલ રાઇડિંગ માટે જવાનું છે. તો ચાલો દસ પંદર મિનિટ અમે પણ એન્જોય કરી લઈએ, વ્લોગમાં બન્યા રહેજો. તો રામદેવરાથી બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે જો હોટલનું ચેકઆઉટ થઈ રહ્યું છે, સામાન ગાડીમાં ગોઠવાઈ રહ્યો છે. હવે અહીંયા હોટલ ચેકઆઉટ કરીને અમે આગળની તરફ પ્રસ્થાન કરીએ છીએ. તો હજુ અડધાએ ચા નાસ્તો કરી લીધો છે, અડધાને હજુ બાકી છે. તો જેટલા બાકી છે એટલા હવે ચા નાસ્તો કરવા જઈએ. મારે બાકી છે, કેમ કે અડધા લોકોએ નાહી લીધું હતું ને એ લોકો પહેલાં ચા નાસ્તો ને એવું કરી લીધું હતું. મારે જ્યોતિને, જયંતને, નંસુને એટલાને બાકી છે. ધવલભાઈ, રુદ્ર બંને કરી આવ્યા ચા નાસ્તો. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો સામાન ગોઠવીને જ્યોતિ આવી ગઈ છે ચા પાણી પીવા માટે. હવે ફટાફટ અમે ચા પી લઈ ગઈ અને વાગી ગયા છે અત્યારે સવાર સવારના નવ. અમારી યાત્રા નવ વાગે. હમણાં ચા પીને ફટાફટ પ્રસ્થાન કરીએ, કેમ કે ત્યારે અમે માંડ માંડ પહોંચશું. તો વ્લોગમાં બન્યા રહેજો બધા જ. આવી જાઓ બધા ચાન ગાંઠિયા ખાવા સવાર સવારમાં. આંસુભાઈ ચાન બિસ્કિટ લીધા છે, જો જયંતને ખાલી ચા જ પીવાનો છે. અહીંયા જ્યોતિને ને મારે ચાન ગાંઠિયા ખાવાના છે. બહુ યાદ આવી ગઈ છે ચાન ગાંઠિયાની એટલે. તો અમે બધા જો ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ અને તમને થંબનેલ જોઈને આઈડિયા આવી જ ગયો છે અમે ક્યાં જઈએ છીએ. તો સાડા નવે અમે પ્રસ્થાન કરી દીધી છે અમારી યાત્રા. તો ચાલો રસ્તામાં કંઈક સારું સારું આવે એટલે તમને બધાને બતાવું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે સાડા નવે નીકળ્યા હતા અને વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર અને રસ્તો જોતા જોતા અમે હવે પહોંચી ગયા છીએ જેસલમેરમાં. ગોલ્ડન સિટી જેસલમેરની અંદર અમે પહોંચી ગયા છીએ. હજુ અમે ટેન્ટ ને એવું નથી રાખ્યું, કારણ કે અમને લાગી ગઈ છે ભૂખ. તો અમે આવી ગયા છીએ શ્રી શેઠ સાવરિયા રેસ્ટોરન્ટની અંદર. અહીંયા પ્યોર વેજ ખાવાનું મળે છે. તો પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી આગળ જોઈએ અને ટેન્ટ બેન્ટ ગોતીએ અને પછી મસ્ત મજાના રહીએ. તો બધા આગળ જતા રહ્યા છે, હું એકલી પાછળ હોઉં છું, કેમ કે આપણે વ્લોગ બનાવતા હોઈએ એટલે બધું હું આવું ને આવું હોય. અહીંયા જો જયંત મેનુ ડિસાઈડ કરે છે શું ખાવું શું નહીં. આ બાજુ અમારે જ્યોતિ મેડમે મેનુ જોવા મળ્યા છે, બધાને બહુ ભૂખ લાગે એટલે. અને આપણે તો મેનુ ડિસાઈડ કરવાનું આવતું જ નથી, કારણ કે આ બધા જે લોકો મંગાવે ને આમાંથી બધામાંથી થોડું થોડું ખાઈ લઉં ને એટલે હું તો ધરાઈ જ જાઉં. આવી કંઈક છે રેસ્ટોરન્ટ શેઠ સાવરિયા. તો આપણું મેનુ ડિસાઈડ થઈ ગયું છે અને આપણે મેનુમાં મંગાવ્યું છે હલ્દીની સબ્જી જે અહીંની ફેમસ છે, તેની સાથે બટર રોટી, છાશ અને એક બીજું ગટ્ટાની સબ્જી મંગાવી છે. આપણે જેમ ઢોકળીનું શાક ખાઈએ ને એમ અહીંયા ગટ્ટાની સબ્જી ફેમસ હોય. તો આજે કંઈક યુનિક ટ્રાય કરવાનું છે અમારે. હમણાં જો ફૂડ આવે બનીને એટલે તમને બધાને બતાવું કે કેવું બનીને આવ્યું છે. તો રાજસ્થાનની ધરતી ઉપર જો અમારું ગરમા ગરમ જમવાનું આવી ગયું છે. તો જમવામાં છે લીલી હળદરનું શાક, ગટ્ટાની સબ્જી, બટર રોટી, તેની સાથે સલાડ અને છાશ તો અમારી ખરી જ. તો કોને કોને આવું ખાવું છે બધા જ આવી જજો જેસલમેરની અંદર. તો અમે બધાએ જમી લીધું છે, તો જમવાની બહુ જ મજા આવી. જો તમે જેસલમેર આવો તો શેઠ સાવરિયા રેસ્ટોરન્ટમાં જરૂર આવજો. અહીંયા જો બેસવાની પણ એટલી મસ્તી વ્યવસ્થા છે, પવનની સાથે બહુ મજા આવે એવું છે અને ગરમા ગરમ શુદ્ધ દેશી ઘીમાં અમને ખવડાવ્યું. જો આ ભાઈ તમને અહીંયા મળશે શેઠ સાવરિયાની અંદર, તો તમે અચૂક આવજો આ રેસ્ટોરન્ટની અંદર. એડ્રેસ તમે કોમેન્ટ કરજો, હું નીચે આપી દઈશ તમને ક્યાં આવવાનું છે. એ જેસલમેર આવો એટલે એકવાર તો આવજો જ જરૂર, બહુ મજા આવશે ખાવાની તમને. જો મિત્રો, અમે રસ્તામાં જઈ રહ્યા છીએ અને અત્યારે આવી ગયું છે આપણું આ પેરાગ્લાઇડિંગ વિસ્તાર. અહીંયા બધા જો પેરાગ્લાઇડિંગ કરે, જો સામે ઝીણા ઝીણા દેખાય તમને. આજે અમે આવી ગયા છીએ.
જેસલમેરમાં. તો મિત્રો, અમે જેસલમેરની આગળ આવી ગયા છે સેન્ડ્સ એન્ડ ડુન્સમાં, because આપણે કરવાનું છે કેમ્પિંગ અહીંયા રણની વચ્ચોવચ. તો જેવું સેન્ડ્સ એન્ડ ડુન્સમાં એન્ટ્રી લીધી ત્યાં તરત જ એક ચેકપોસ્ટ આવી, ત્યાં આપણે પર ગાડીએ સો રૂપિયા એન્ટ્રી ફી પણ આપી દીધી છે. જે માઉન્ટ આબુમાં આપણે એન્ટ્રી ફી ચૂકવીએ છીએ એવી રીતે અહીંયા પણ એન્ટ્રી ફી આપવી પડે છે. તો ચલો હવે જો ડેઝર્ટ આવી ગયું છે, જો તમને બતાવું.
આ બાજુ જો બધા કેમ્પ આવી ગયા છે અને સામેની સાઈડ તમે જુઓ કેમલ્સ બધા, જો અહીંયા કેમલ રાઇડિંગ કરાવે, અહીંયા લાવે ને કેમલ રાઇડિંગ કરાવે. તો હજુ આપણે થોડુંક આગળ જવાનું છે, જોતા જોતા જઈએ છીએ. હવે ચારે બાજુ જો કેમ્પ જ છે. ચાલો તો આપણે ફરતા ફરતા જો આવી ગયા છે રિસોર્ટની અંદર. રિસોર્ટનું નામ છે સાયરા હેરિટેજ રિસોર્ટ. હજુ પૂછવા આવ્યા છીએ, હજુ નક્કી નથી કર્યું. આગળ બધા જતા રહ્યા પૂછવા માટે, પૂછીને પછી હવે તમને કહીએ કે અમે રાખ્યો કે નહીં રાખ્યો એવું બધું. તો જો અમને રસ્તામાંથી એક એજન્ટ મળી ગયા હતા, તેમણે કીધું કે અમારે અહીંયા નજીકમાં જ એક અડધા કિલોમીટરની અંદર રિસોર્ટ સારો છે, તો એ કે એકવાર જોઈ તો લો, પછી રાખો ન રાખો તમારી ઈચ્છાની વાત છે. તો જો જોવા આવી ગયા છે. આપણે ગુજરાતી હોઈએ એટલે બે જગ્યાએ પૂછીને પછી જ રાખીએ રિસોર્ટ, નકર ના રાખીએ. આપણું ગુજરાતીનું એવું કામકાજ છે. જો ગાઈસ, રિસોર્ટ તો આમ સારો લાગે છે. હવે પૂછીએ શું પ્રાઇસ છે, કેમનું છે બધું, પછી આગળ ખબર પડે. આ જેસલમેરમાં બધા હેરિટેજ જગ્યા બહુ મસ્ત હોય. રિસોર્ટ સારો છે. જો આ બધા રૂમ છે આગળની સાઈડ અને એની પાછળની સાઈડ ટેન્ટ છે. જો ગાઈસ, મારો ફેવરેટ પાર્ટ આવી ગયો એટલે હિંચકો. આપણને હિંચકો બહુ ગમે, તમને આગળના વ્લોગમાં ખબર જ હશે. જો આ રીતના ટેન્ટ છે.
આખું ખાલી ખાલી લાગે છે. તો અમે રિસોર્ટ ગોતતા ગોતતા હવે અમે ત્રણ વાગી ગયા છે અત્યારે, અને અમે જો એક રિસોર્ટ પસંદ કરી લીધો છે. જો લુક જુઓ તમે, માલરા રિસોર્ટનું નામ છે. અને આપણે રૂમ રાખી લીધા છે, બે લક્ઝરીસ રૂમ રાખ્યા છે. તમને બતાવું કે કેવો રાખ્યો છે. અહીંયા આપણું જો રિસોર્ટની અંદર જ ગાડી આવી ગઈ છે ને સામાન બધો નીકાળવાનો છે અહીંયા જ, પછી બહાર જતી રહેશે આપણી ગાડી. ચાલો ત્યાં સુધી તમને રૂમ બતાવી દઉં કે અમારો રૂમ કેવો રાખેલો છે. અમારો રૂમ જોવા માટે બધા તૈયાર થઈ જાઓ. કેવો છે અમારો રૂમ બતાવું તમને. આપણા રૂમનો નંબર છે બસો ત્રણ નંબરનો. આવો લુક છે બહારથી. ચાલો અંદર જઈને બતાવું. ટન ટન, જો આ બેડ છે આપણો રૂમની આવતાની સાથે ચારેય બાજુ જો પડદા લગાવેલા છે બેડમાં, મસ્ત મજાના. આ બાજુ મિરર છે અને આ બાજુ જો બેસવા માટે આ રીતનો સોફો છે. અહીંયા એક નાનું ટેબલ આપેલું છે અને બેડની બાજુમાં ખુરશી, ટેબલ ને ચેર ચા પાણી પીવા માટે. અને આ સાઈડ એક્સ્ટ્રા બેડ આપેલો છે એક. અને અહીંયા પણ જો એક્સ્ટ્રા બેડ છે અને સામાન મૂકવાનો કબાટ. હવે આપણે જઈએ વોશરૂમ તરફ, જોઈએ કેવું છે વોશરૂમ. કેટલું મોટું વોશરૂમ છે, રૂમ જેવડું તો વોશરૂમ છે. અહીંયા જો ગરમ પાણીનું ગીઝર, સારો એવો રૂમ છે. અહીંયા વોશ એરિયા અને રૂમની બહાર જો લોકેશન બતાવું તમને. સામે જો બધા ટેન્ટ છે, સામેના બધા ટેન્ટ છે એ બધા ઓછી કિંમતના છે અને આ બાજુના થોડું વધારે પ્રાઇઝના છે, થોડા લક્ઝરિયસ ટાઈપ છે. તો આપણે આમાંથી બે રૂમ લીધા છે, બસો બે અને બસો ત્રણ. તો હવે જયંત અને ધવલભાઈ બંને ગયા છે ગાડીને બહાર મૂકવા માટે અને હું જ્યોતિ બંને સામાન એડજસ્ટ કરીએ છીએ. જ્યોતિ એકલી કરે છે, હું હજુ વ્લોગ જ બનાવું છું. તો ચાલો હવે થોડા ફ્રેશ થઈને પછી જઈએ આપણે કેમલ સફારી માટે અને જીપ રાઇડિંગ માટે. તો બન્યા રહેજો વ્લોગમાં, અમારી કેમલ સફારીનો તમે આનંદ લેજો. તો અત્યારે વાગી ગયા છે સાંજના ચાર અને અમે બધા જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો અમારે જવાનું છે ડેઝર્ટ સફારી માટે. તો અમારા રિસોર્ટનું નામ છે મલરા રિસોર્ટ. તો આપણી જો જીપ આવી ગઈ છે, આપણે આમાં જવાનું છે અને આપણને આ રાઈડ કરાવવાના છે આ ભાઈ, સાચું ને? તમે જોડે હશો ને?
हाँ, अच्छी अच्छी राइड कराएंगे
હા, અચ્છી રાઈડ કરાવશે. વીસ પચીસ કિલોમીટર નહીં?
जी।
હમ વીસ પચીસ કિલોમીટર એન્જોય કરવાનું છે રેગિસ્તાનની અંદર. ચાલો બધા તૈયાર થઈ જાઓ એન્જોય કરવા માટે. તો જીપ સફારી માટે જો અમે બધા ગોઠવાઈ ગયા છીએ અને હવે આપણી ગાડી સ્ટાર્ટ થઈ રહી છે.
You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. When star falls into the sky, and summer was a lie, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me.
તો આપણા ગાડીના ડ્રાઈવરે four by four mode active કરી લીધો છે. ગાડીની હવા બવા સેટ કરી લીધી છે. તો ચલો, we are ready for the desert safari.
ચડવાના.
ચલો, જો રોડ જો.
When star falls into the sky, the summer was a lie, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
તો ફાઇનલી આપણી ડેઝર્ટ સફારી પતી ગઈ છે. હવે જઈએ હોટલે અને પછી ચાલુ થશે આપણી કેમલ રાઈડ.
હમ હમ બહુ બધી મજા આવી અહીંયા.
મજા આવી?
યસ,
But I managed for love story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
ચાલો અમે કેમલ રાઇડિંગ માટે નીકળી ગયા છીએ. હું અને જયંત જો મસ્ત બેસી ગયા છીએ. તો ગાઈસ, જો આ રીતે અમે કેમલ રાઇડિંગ કરીએ છીએ, બહુ બધી મજા આવે છે. તમે કોઈ કેમલમાં બેઠા હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો. અને આ ભાઈ જો કેમલ ચલાવે છે, અમને સવારી ઉપર લઈ જશે. અને પાછળ જો અંશુરુદ્ર આવે છે અને આગળની સાઈડ અમારા ધવલભાઈ જો ફોટોગ્રાફી કરતા કરતા જશ જ્યોતિની જોડે, અને વચ્ચે છીએ હું અને જયંત.
તારો વજન ખમી શકે છે ઊંટ?
હમણાં બેહી જાહે નહીં.
હે અંશુભાઈ? હા.
તો હવે અમે અત્યારે આવી ગયા છીએ કેમલ સફારીમાં. તો જો કેમલે અમને અત્યારે અહીંયા ઉતારી દીધા. અહીંયા હવે ફોટોશૂટ ને એવું બધું થાય છે. જો પાછળ જયંત ફોટા પાડે છે ધવલભાઈના ને એના, અને આપણે બેસી ગયા છીએ શાંતિથી. સારો એવો સનસેટનો વ્યૂ છે અહીંયા, સનસેટ પોઈન્ટનો. તો જો હવે થોડી જ વારમાં સનસેટ પોઈન્ટ થશે તો બહુ મજા આવશે. બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, અહીંયા સુરત દાદા કેવા મસ્ત મજાના દેખાય છે અને નીચે જો બધા ટેન્ટ છે. અમે ઉપરની સાઈડ આવ્યા છીએ. ચાલો તો હવે સનસેટ થઈ ગયો છે અને હવે અમારા કેમલ વાળા આવી ગયા છે ભાઈ અમને લેવા માટે. જો આપણે કપડાં ચેન્જ કરી દીધા છે, બ્લેક કલરની સાડી ઉપર આવી ગયા છીએ અને હવે કેમલ ઉપર અમારે બેસવાનું છે મારે ને જયંતને. તો ધવલભાઈની લોકો ગયા છે, હમણાં આવે એટલે બતાવું. આ ભાઈ જો અમને કેમલ ઉપર બેસાડ્યા અને આ અમારો રુદ્ર. જૈન આવતો હતો ત્યારે એવો કોઈને ખબર ન પડી. કેવું લાગ્યું? બહુ દોડે છું. અંશુને કીધું જવાનું પણ અંશુ નો ગયો.
कैसा लग रहा है? अच्छा लग रहा है? ऊँट चला के मजा आती है? मजा आती है? हम्म पढ़ाई करते हो? करते हो? कितने में पढ़ते हो? चार क्लास। रोज स्कूल जाते हो? दोपहर पे ये करते हो, सुबह स्कूल जाते हो? सही है। अच्छा बच्चा है, बहुत मस्त। मैं इसके ऊँट में बैठी थी, नहीं नहीं बैठी थी ना? मैं आपके ऊँट में बैठी थी ना? हाँ, हिंदी आती है, गुजराती आती है, हिंदी समझ में आती है। હમ ચાલો, મસ્ત એવો છોકરો છે. અમે આના ઊંટ ઉપર બેઠા હતા. જો આ સાઈડ અમારા ધવલભાઈ જો આવી ગયા દોડતા દોડતા જ્યોતિને લઈ. થાકી ગયા. તો ફરીથી અમે હોટલમાં પાછા આવી ગયા છીએ કેમલ રાઇડિંગ અને જીપ સફારી કરીને. તો હવે મેન કામ છે આપણું કે હવે ફોક ડાન્સ જોવાનું, Rajasthani Folk Dance. દૂર દૂરથી લોકો અહીંયા બધા જોવા આવે છે સ્પેશિયલ આ ડાન્સ જોવા માટે. તો બસ હવે ટૂંક જ સમયમાં ચાલુ થવાનો છે. તો જો આપણે મસ્ત મજાના ફરીથી રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ સીધો ડાન્સ જોવા. તો ત્યાં જઈને હું તમને બતાવું કે કેમના ડાન્સ કરે છે બધા. કંઈક તો હશે ને કંઈક સારું, એટલે દૂર દૂરથી બધા આવે છે. આપણા ગુજરાતી તો પહેલા. તો ચાલો, અમે આવી ગયા છીએ રાજસ્થાનની અંદર જેસલમેરમાં. ચાલો, હવે તમને ફાઇનલી ડાન્સ બતાવું.
ઓ કોઈ લે જાવેલા બાપડો પણિયોડે બુડેરો, યો કોઈ લે જાવેલા બાપડો સડિયોડે બુડેરો. રે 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 બાળકીઓ મારે જડા મારે રેખા મારે જમણા મારે મેના, क्या बात है। ता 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 ए मैं क्या बात है। कभी खुशी कभी गम, कभी जैसलमेर कभी सम, ताली वही बजाता जिसके हाथों में दम। क्या बात है, बहुत बढ़िया। मुझे छोड़ के परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के मुझे छोड़ के परदेसी मेरे यारा, गुजरा जमाना, मुझे याद रखना कहीं भूल न जाना, परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के मुझे छोड़ के। हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी। हर पल मेरी याद तुम्हें तड़पाएगी तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी। छोड़ के ऐसे हालत में तुम जाओगे, सच कहता हूँ जान बहुत पछताओगे। परदेसी मेरे यारा लौट के आना, मुझे याद रखना कहीं भूल न जाना।
મરિયા રે ભારી મરિયા.
તો સાડા નવ થઈ ગયા છે, હજુ જો ડાન્સ જેવું હજુ ચાલુ જ છે, જો તમને દેખાતું જશે મારી પાછળ. અને હવે બધાને છોકરાઓને ને બધાને ભૂખ લાગી છે, તો અમે હવે પેલા જમી આવીએ, પછી હવે જોઈએ છે કે ડાન્સમાં બેસીએ છીએ કે નહીં. બાકી અત્યારે તો લગીન બહુ મજા આવી, અમે ડાન્સ ને બધું જોયું, અમે થોડો ઘણો આરવાર કરી લીધો, આવડે ન આવડે એવો. હાલો તો એ જમવાનું શું શું છે બતાવી દઉં તમને. જો આ રીતનો આખો હોલ છે જમવાનો, અને અહીંયા બધું જો જમવાનું મૂકેલું છે. જો અમારી ફેમિલી વાળા આવી ગયા છે જમવા. બેસન ગટ્ટા બપોરે ખાધી એ સબ્જી. જો દાળ છે, બાટી છે, ચૂરમા, રાઈસ, પાપડ, સલાડ, ઘી અને રોટી, આવું બધું છે જમવાનું. ये किसकी सब्जी है?
ये सांगरी है।
केर सांगरी।
हाँ, के सांगरी
अच्छी है।
टेस्टी वाली।
हाँ,
राजस्थान की प्रसिद्ध ये सब्जी है।
ફેમસ है કેર સાંગરી. કોણે ખાધું છે કોમેન્ટ કરજો. એક બાર ટેસ્ટ કરકે બાર બાર આએંગે. આપને બનાવી? જો બધા ડાન્સ કરી કરીને થાકીને અહીંયા આવે છે જમવા માટે. ચાલો, મારી થાળી તો જયંતે લઈ લીધી છે.
ચાલો તો જમવામાં છે દાળ બાટી, રોટલી, પનીરનું શાક, કેર સાંગરીની સબ્જી, ગટ્ટાની સબ્જી, દાળ અને ચૂરમું, રોટલી, પાપડ, કાકડીનું સલાડ અને દાળ.
પાપડ.
ચલો, બહુ મસ્ત જમવાનું છે.
આવી જાઓ બધા જેસલમેરમાં.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the
તો જમવાનું બહુ મસ્ત હતું. મેં તો ખાલી દાળ બાટી અને ચૂરમું જ ખાધું હતું, બીજું બધું મસ્ત હતું, પણ બીજા બધાએ બધું ખાધું હતું. મેં તો ખાલી ચૂરમું ને દાળ બાટી જ ખાધી હતી, કેમ કે એટલી બધી ભૂખ નહોતી. તો સરસ એવું હતું જમવાનું. હજી જો અહીંયા ડાન્સની પાર્ટી ચાલુ જ છે.
Baby, don't be sorry for me, 'cause it's just perfect.
You said you were running for me, but I managed for us early. Baby, don't be sorry for me.
તો અમે રૂમમાં આવી ગયા છીએ અને પ્રોગ્રામ પતી ગયો છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે અને આજે એક્ટિવિટી અમે એટલી બધી કરી છે ને, કપડાં એટલી વાર ચેન્જ કર્યા ને એક્ટિવિટી એટલી બધી કરી છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે નવા વ્લોગ જોવાનું ન ભૂલતા. તમને નવા નવા વ્લોગ વિદેશી યાત્રીમાં જ જોવા મળશે, બીજે ક્યાંય જોવા નહીં મળે. ચાલો, આવજો.